પાલનપુરમાં કુંભ મેળામાં જતા યાત્રાળુઓને નડ્યો અકસ્માત. ગોબરી બ્રિજ પર રોંગ સાઈડમાં આવતી કારની ટક્કર થતાં 5 લોકો ઘાયલ થયા. પાલનપુરમાં કુંભ મેળા જતા યાત્રાળુઓનો અકસ્માત. ગોબરી બ્રિજ પર રોંગ સાઈડમાં આવતી કાર સાથે ટક્કર થતાં 5 લોકો ઘાયલ. રોંગ સાઈડમાં આવી રહેલી એક કાર યાત્રાળુઓની કાર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બંને વાહનોમાં સવાર 5 લોકોને ઈજા પહોંચી. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે યાત્રાળુઓને કારમાંથી બહાર કાઢવા માટે વાહનના કાચ તોડવા પડ્યા. સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પૂર્વ પોલીસે અકસ્માતને લઈ રોંગ સાઈડમાં વાહન ચલાવનારા ચાલક સામે કાયદેસરની તપાસ હાથ ધરી.
ઓકે, તારું નામ શું ભાઈ?
મારું નામ અજયભાઈ રમણભાઈ પટની.
શું ઘટના ઘટેલી?
શું ઘટના ઘટી તો અમે જતા હતા, અમદાવાદમાં જતા અને પેસેન્જર જતા પ્રયાગરાજમાં અને કુંભ મેળામાં.
કુંભમાં. હા હા.
તે અમે જવા ઉપર પુલ પર ચડે તો એક ગાડી આવી, મોટી ગાડી, આપણે ફોર વ્હીલર, રોંગ સાઈડમાં આવી કટ મારીને તે બી અમને ઠોકી દીધી ગાડી.
હા હા. કેટલા જણા લાગેલું?
અમને 4થી 5 જણા, 6 જણા જેવું, 5થી 6 જણા, જેટલા ગાડીમાં હતા એટલાને લાગ્યું.
હમ. ઓકે.